વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાત, પાઠ પાંચ, આદિવાસી અનુસૂચિત જનજાતિઓ સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. એક, તેરમી અને ચૌદમી સદી દરમિયાન પંજાબમાં કઈ જનજાતિઓ મુખ્યત્વે હતી? ખોખર અને ગખ્ખર, લંગા અને અરઘુન, નાગા અને કુકી કે મિઝો અને અહોમ? તો એ આવશે ખોખર અને ગખ્ખર. બે, મુંડા અને સંથાલ જનજાતિઓ નીચે પૈકી કયા રાજ્યો સાથે સંબંધિત છે? પંજાબ અને હરિયાણા, બિહાર અને ઝારખંડ, ગુજરાત અને મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ અને કેરળ. તો બી આવશે બિહાર અને ઝારખંડ. ત્રણ, સોળમી સદીના અંત સુધી કઈ જનજાતિના લોકો ખેડૂત અને જમીનદાર તરીકે સ્થાયી થયા હતા? મુંડા, બેરાદ, સંથાલ કે ભીલ? તો ડી ભીલ. ચાર, દક્ષિણ ભારતમાં વસવાટ કરતી નીચે પૈકી કઈ જનજાતિનો સમાવેશ થતો નથી? કોરાગા, વેતર, મારવાર કે અહોમ? તો ડી અહોમ. પાંચ, પશ્ચિમ હિમાલયમાં મુખ્ય કઈ જનજાતિની વસ્તી જોવા મળે છે? મુંડા, સંથાલ, ગદ્દી ગડરિયો કે બેરાદ? તો સી ગદ્દી ગડરિયો. છ, ગઢકટંગાના ગોંડ જાતિની માહિતી કયા પુસ્તકમાંથી પ્રાપ્ત થાય છે? બાબરનામા, અર્થશાસ્ત્ર, અકબરનામા કે મુદ્રા રાક્ષસ? તો સી આવશે અકબરનામા. સાત, નીચે પૈકી કઈ જનજાતિના લોકો દારૂગોળો અને તોપોનું નિર્માણ પણ કરી શકતા? અહોમ, ગોંડ, સંથાલ કે મુંડા? તો અહોમ. આઠ, અહોમ સમાજના કુળને શું કહેવામાં આવતું? દેવ, સુક્ત, ટાંડા કે ખેલ? તો શું આવશે? ડી ખેલ. નવ, ભારતના બંધારણમાં આદિવાસી જાતિઓને અનુસૂચિમાં કયા નામથી સામેલ કરવામાં આવેલ છે? અનુસૂચિત અનુસૂચિત જાતિ એસસી, અનુસૂચિત જનજાતિ એસટી, સામાજિક શૈક્ષણિક રીતે પછાત જાતિ એસઈબીસી, આર્થિક પછાત ઈબીસી. તો બી આવશે અનુસૂચિત જનજાતિ એસટી. દસ, ગોંડ જાતિના સમૂહ માટે નીચે પૈકી કઈ માહિતી સુસંગત થતી થતી? તેઓ ગોંડવાના નામના વિશાળ પ્રદેશમાં રહેતા, તેઓ સ્થળાંતર ખેતી કરતા, તે ભારતની જૂની જનજાતિઓ પૈકીની જનજાતિ છે, તેઓ દારૂગોળો અને તોપોનું નિર્માણ કરી શકતા. તો ડી આવશે, તેઓ દારૂગોળો અને તોપોનું નિર્માણ કરી શકતા. પ્રશ્ન નંબર બે એ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પ્રત્યેક જનજાતિના સભ્યો ખાલગિયા પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. તો કબીલા. ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં ખાલગિયા જનજાતિ સૌથી શક્તિશાળી હતી. બલોચ. ત્રણ, બિહાર અને ઝારખંડના વિસ્તારોમાં બારમી સદી સુધી ખાલગિયા સરદારોનું આધિપત્ય હતું. ચેર. ચાર, ગઢકઢંગા રાજ્યના લોકોએ ખાલગિયાના વેપાર દ્વારા પુષ્કળ ધન કમાયું હતું. હાથીઓ. પાંચ, અહોમ જનજાતિના લોકો દ્વારા રચિત ઐતિહાસિક કૃતિ ખાલી જગ્યા હતી. બુરંજી. બી, મને ઓળખો. ખોખર જાતિના કમલખાએ મેં મનસબદાર બનાવ્યા હતા. અકબર. બે, અહોમ રાજ્યમાં અમારા પાસે રાજ્ય માટે બળજબરીથી કામ કરાવાતું હતું. પાઈક. ત્રણ, હું સંગ્રામશાહ પદવી ધારણ કરનાર ગોંડ રાજા છું. અમનદાસ. ચાર, અમે ચોખાની ખેતીની નવીન પદ્ધતિઓ શરૂ કરી હતી. અહોમ. પાંચ, અમારી જનજાતિના તમામ પુરુષો યુદ્ધના સમયે સેનામાં જોડાતા. અહોમ.
સી, નીચેના દરેક વિધાનના ખોટા શબ્દ છેકો મારી વિધાન ખરું બનાવો. એક, અકબરના મનસબદાર માનસીએ ચેર જાતિ પર હુમલો કરી વિજય મેળવ્યો હતો. બે, ગોંડ રાજ્ય વ્યવસ્થામાં દરેક ગઢ ગામોના એક એકમમાં વહેંચાયેલો હતો. ત્રણ, ગોંડ જાતિમાં પ્રત્યેક કુળનો એક રાજા હતો. ચાર, અહોમ રાજાઓ દ્વારા મંદિરો અને બ્રાહ્મણો મંદિરો અને બ્રાહ્મણોને જમીન દાનમાં આપવામાં આવતી હતી. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. ભારતના આદિવાસીઓની જીવનશૈલી કેવા પ્રકારની જોવા મળે છે? ભારતના આદિવાસીઓની જીવનશૈલીને જોઈએ તો તેમના વિવિધ ઉત્સવો, રૂઢિ પરંપરાઓ, ખોરાક, પહેરવેશ, બોલી, ચિત્રસંગીત અને નૃત્યની કલાઓ તેમની આગવી ઓળખ ઊભી કરે છે. બે, ભારતના ઉત્તર પૂર્વીય ભાગમાં કઈ જનજાતિઓનું પ્રભુત્વ હતું? ભારતના ઉત્તર પૂર્વ ભાગમાં નાગા, કુકી, મિઝો, અહોમ અને અન્ય જાતિઓનું પ્રભુત્વ હતું. ત્રણ, ગુજરાતમાં વસતી આદિવાસી પ્રજાના પોશાક વિશે જણાવો. ઉત્તર ગુજરાતમાં પુરુષો ધોતિયું, ખમીસ, ફાળિયું પહેરતા. પૂર્વ પટ્ટીમાં કાળી બંડી અને પોતળી પહેરતા. દક્ષિણ ગુજરાતમાં ધોતિયું, લેંગો, પહેરણ પહેરતા. મહિલાઓ ઝૂલડી પહેરતા. ચાર, ચેર જાતિ પર મુઘલ વંશના કયા શાસકે પ્રભુત્વ સ્થાપિત કર્યું હતું? ચેર જાતિ પર મુઘલ વંશના ઔરંગઝેબે પ્રભુત્વ સ્થાપિત કર્યું હતું. પાંચ, ભીલ જનજાતિઓની વિશેષતા જણાવો. ભીલ જનજાતિઓમાં ગણનાપાત્ર હતા, જે પશ્ચિમ અને મધ્ય ભારતમાં ફેલાયેલા હતા. ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યમાં ભીલ સરદારોના રજવાડા હતા. કબીલા અને સદીના અંત સુધીમાં તેમના ઘણા ખેડૂત અને જમીનદાર તરીકે સ્થાયી થયા હતા. કેટલાક ભીલકુળ શિકાર અને અન્ન સંગ્રહ પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા રહ્યા. છ, ગઢકટંગાના ગોંડ રાજ્યમાં કેટલા ગામડાઓનો સમાવેશ થતો હતો? ગઢકટંગાના ગોંડ રાજ્યમાં સિત્તેર હજાર જેટલા ગામડાઓનો સમાવેશ થતો હતો. સાત, અહોમ જનજાતિના લોકો ક્યાંથી સ્થળાંતરિત થઈ ભારતમાં આવીને વસ્યા હતા? અહોમ જનજાતિના લોકો તેરમી સદીમાં તેરમી સદીમાં હાલના મ્યાનમારથી આવી અસમની બ્રહ્મપુત્ર નદીના ખીણ વિસ્તારમાં વસ્યા હતા. વર્તમાન સમયની યોજનાઓની શિક્ષણના કારણે આદિવાસી સમાજમાં કેવું પરિવર્તન આવ્યું છે? વર્તમાન સમયની યોજનાઓની શિક્ષણના કારણે તેમનામાં પ્રગતિ અને દરેક ક્ષેત્રમાં આગળ આવવા લાગ્યા છે. પહેરવેશમાં પણ વર્તમાન સમયમાં અપનાવ્યો છે. નવ, અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો એવું શેના આધારે કહી શકાય? અહોમ સમાજ કવિઓ અને વિદ્વાનોને જમીનનું દાન આપતો હતો. સમાજમાં નાટ્ય પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવામાં આવતું. એ સમયે સંસ્કૃતની મહત્વની સાહિત્યિક રચનાઓનો અહોમ ભાષામાં અનુવાદ કરવામાં આવ્યો હતો. બુરંજી નામની ઐતિહાસિક કૃતિને પહેલાં અહોમ ભાષામાં પછી અસમી ભાષામાં લખવામાં આવી હતી. ઉપયુક્ત બાબતોના આધારે કહી શકાય કે અહોમ સમાજ સુસંસ્કૃત હતો.
બી બંધ બેસતા જોડકા જોડો. ગોંડ તો ડી સ્થળાંતરિત ખેતી કરતા, અહોમ તો ઈ અત્યંત સુસંસ્કૃત સમાજ, ગદ્દી ગડરીઓ એ પશ્ચિમ હિમાલયમાં વસવાટ કરતી જનજાતિ, નાગા કુકી અને મિઝો એટલે બી ઉત્તર પૂર્વ ભારતમાં વસવાટ કરતી જનજાતિ, બલોચ એટલે શ્રી ઉત્તર પશ્ચિમ ભારતમાં શક્તિશાળી જનજાતિ. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. પાઈક તો અહોમ રાજ્ય બળજબરીપૂર્વકના શ્રમ પર આધારિત હતું. રાજ્ય માટે બળજબરીથી કામ કરતા લોકો પાઈક કહેવાતા. દરેક ગામમાંથી નિશ્ચિત કરવામાં આવેલ સંખ્યામાં રાજ્યને પાઈક મોકલવામાં આવતા. તેથી વસ્તી ગણતરીને આધારે વધારે વસ્તી ધરાવતા વિસ્તારોમાંથી લોકોનું સ્થળાંતર કરવામાં આવતા. અહોમ કુળો વેરવિખેર થઈ ગયા. સ્થળાંતરિત ખેતી. ગીચ જંગલોના પ્રદેશોમાં સ્થળાંતરિત ઝૂમ ખેતી કરવામાં આવે છે. તેમાં જંગલોના વૃક્ષો કાપીને કે બાળીને જમીન સાફ કરી ખેતી કરવામાં આવે છે. બે ત્રણ વર્ષ બાદ જમીનની ફળદ્રુપતા ઘટતા તે વિસ્તાર છોડી બીજા વિસ્તારમાં સ્થળાંતરિત કરી એ જ પદ્ધતિથી ખેતી કરવામાં આવે છે. આ પદ્ધતિ સ્થળાંતરિત કે ઝૂમ ખેતી કહે છે. અહીં મોટાભાગે ધાન્ય પાકો અને શાકભાજીની ખેતી થાય છે. આ ખેતીમાં હેક્ટર દીઠ ઉત્પાદન ઓછું થાય છે. ટૂંકનોટ લખો. ભીલ જનજાતિ. ભીલ જનજાતિ પશ્ચિમ ભારત અને મધ્ય ભારતમાં રહેતી હતી. ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યોમાં ભીલ સરદારોના રજવાડા હતા. કેટલાક ભીલ કુળો શિકાર અને અન્ન સંગ્રહ જેવી પ્રવૃત્તિઓ કરતા હતા. બીજું છે ગોંડ જનજાતિ. ભારતના ગોંડવા નામની વિશાળ વન પ્રદેશમાં રહેનારી પ્રજા ગોંડ તરીકે ઓળખાય છે. તે દેશની જૂની જનજાતિઓ પૈકીની એક છે. તે સ્થળાંતરિત ઝૂમ ખેતી કરતી. તે નાના નાના કુળોમાં વહેંચાયેલી હતી. ગોંડ જાતિમાં દરેક કુળનો એક રાજા હતો. અકબરનામાની નોંધ મુજબ ગઢગડંગાની ગોંડ રાજ્યમાં સિત્તેર હજાર જેટલા ગામડાઓ હતા. ગોંડ રાજ્યની રાજ્ય વ્યવસ્થા કેન્દ્રીકૃત હતી. રાજ્ય ગઢોમાં વહેંચાયેલું હતું. દરેક ગઢ પર એક ખાસ ગોંડ કુળની સત્તા હતી. દરેક ગઢ ચોર્યાસી ગામોના એક એકમમાં વહેંચાયેલો હતો, જેને ચોર્યાસી કહેવામાં આવતો હતો. દરેક ચોર્યાસીને બાર ગામના એક પેટા એકમ બારહોતમાં વહેંચવામાં આવી હતી. ત્રણ અહોમ જનજાતિ. અહોમ લોકો હાલના મ્યાનમારથી ભારતમાં આવીને તેરમી સદીમાં આવીને અસમમાં બ્રહ્મપુત્ર નદીના ખીણ પ્રદેશમાં વસ્યા હતા. તેમણે ભૂયા, ભૂસ્વામી, જમીનદારની જૂની રાજકીય વ્યવસ્થાને બદલી સોળમી સદીમાં ચૂંટીઓ ઈસવીસન પંદરસો ત્રેવીસ અને કોચ હાજો ઈસવીસન પંદરસો એક્યાસી રાજ્યોને પોતાના રાજ્યમાં ભેળવીને તેમજ આસપાસની જનજાતિઓને જીતીને અહોમ લોકોએ વિશાળ અહોમ રાજ્યની સ્થાપના કરી હતી. સત્તરમી સદીમાં અહોમ લોકો દારૂગોળો અને તોપો બનાવી શકતા હતા. ઈસવીસન સોળસો બાસઠમાં મીર જુમલાના નેતૃત્વ હેઠળની મુઘલ સેના સામે બહાદુરીપૂર્વક લડવા છતાં અહોમ લોકોની હાર થઈ. અહોમ સમાજ કુળોમાં વહેંચાયેલો હતો. તેમના દરેક કુળને ખેલ કહેવામાં આવતું. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલ ભારતના રેખાંકિત નકશામાં પાઠમાં આપેલ જનજાતિઓને દર્શાવો. ગડરીઓ છે, ખોખર છે, ગખ્ખર છે, સંથાલ ચેર, મુંડ ચેર અને અહોમ.
હવે નીચે છે, નીચેના શબ્દ ચોરસમાં ભારતમાં રહેતી કેટલીક જનજાતિઓના નામ છુપાયેલા છે, તે શોધીને લખો. તો ગોંડ, સેન્થાલ, ભીલ, ખોખર, મુંડા, ગખ્ખર, અરગુન, લંઘા, બલોચ, કુકી, મિઝો, ચેર, અહોમ, ગદ્દી અને વેતર. આ પાઠના પ્રશ્નોના સવાલ જવાબ જોવા, સમજવા અને પાકા કરવાનો પ્રયત્ન કરવો.